તો welcome મિત્રો, મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું માંગી તુંગીની. તો મિત્રો, આપણે માંગી તુંગી પહોંચવા માટે સુરતથી બારડોલી, વ્યારા, સોનગઢ, નવાપર, તાહરાબાદ થઈને માંગી તુંગી જવાય છે. તેમાં ચોમાસામાં તમે ખાસ જજો અને જોજો કે કુદરતનો બહુ સરસ નજારો જોવા મળે છે તમને માંગી તુંગીમાં. અને મિત્રો, એટલું બધું કુદરતી વાતાવરણ સારું લાગશે અને તમને મજા પણ આવશે, એટલે તમે ચોમાસામાં ખાસ જજો અને જોજો. આ જે સામે તમને દેખાઈ રહ્યા છે એ માંગી અને તુંગીના બે પહાડ છે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા માંગી અને તુંગી. આપણે પગથિયા ચડવાનો સ્ટાર્ટ કરીશું હમણાં. તો મિત્રો, અહીંયા લગભગ પાંત્રીસો જેટલા પગથિયા છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ યાત્રા. પાંત્રીસો જેટલા પગથિયા ચડી જોઈએ, ચડાય છે કે નથી ચડાતું. તો ચાલો. અહીં દર વર્ષે કારતક એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર દરમિયાન ભવ્ય મેળો ભરાય છે, જ્યાં લોકો તહેવારના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં આવે છે. તો મિત્રો, આ બધા નજારો જોવા માટે તમારે ખાસ કરીને ચોમાસામાં આવશો. મોન્સૂનના સમયે ખૂબ સરસ નજારો જોવા મળશે તમને. આ જાણે કે લીલી ચાદર છવાઈ ગઈ હોય એવું લાગશે. મૂર્તિઓ ઉપરના ઘણા શિલાલેખો છે, તેમાંથી મોટા ભાગના સમય સાથે બગડવાના કારણે સ્પષ્ટ નથી. મૂર્તિઓ અહીંના આદિનાથ અને શાંતિનાથ ગુફાઓના ખડકો પરના ઘણા શિલાલેખો સંસ્કૃત ભાષામાં પણ છે. તો મિત્રો, અહીંયા કોઈ મૂર્તિ બેસાડવામાં નથી આવી, ડાયરેક્ટ પહાડમાંથી કોતરીને બનાવવામાં આવી છે. તો તમે એવી ઘણી મૂર્તિઓ છે જે ડાયરેક્ટ પહાડમાં કોતરીને બનાવેલી છે. તો તમે જો, ઘણી ખરી મૂર્તિઓ એવી છે કે પહાડમાં ડાયરેક્ટ કોતરીને બનાવી છે. આ ટેકરી પર સાત જૂના મંદિરો છે. અહીં સંતોના ચરણોની ઘણી છબીઓ સ્થાપિત છે. અહીં શ્રી કૃષ્ણ કુંડ નામનું તળાવ છે, જે ભગવાન કૃષ્ણના અંતિમ દિવસોનું સાક્ષી હોવાનું કહેવાય છે. ગ્રંથો અનુસાર ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બલરામે પણ મોક્ષની સાધના કરી અને સ્વર્ગ પ્રાપ્ત કર્યું. અહીં બલભદ્ર ગુફા નામની ગુફા છે, જ્યાં બલરામ અને અન્ય ઘણી મૂર્તિઓ સ્થાપિત છે.
માંગી તુંગીનું મનમોહક દ્રશ્ય ભવ્ય શિખરો અને ભવ્ય રસ્તાઓથી વધારે છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો નજારો, જે અમે અડધા પગથિયા ચડીને જ આ નજારો જોવા મળે છે. હજી સામેની ટોચ ઉપર આપણે જવાનું છે. આ છે જૂનો રસ્તો, જે હાલમાં બંધ થઈ ગયો છે, જે બીજો નવો રસ્તાનું કામગીરી ચાલુ છે. તો મિત્રો, કઈ લીંબુ સોડા કે એવું કંઈ ઉપર લેતા જજો, પાણીની બોટલ છે, કેમ કે ઉપર ચડતા બહુ જ પાણીની કમી મહેસૂસ થાય છે. તો અમે લીંબુ શરબત ઉપર હતું તો પી લીધું હતું. તો ચાલો હવે આપણે આગળ વધીએ.
આજે ઓગણીસો બાસઠ. માંડ માંડ ભોગ્યા ભાઈ.
ખરેખર યાર, ઓફ સિઝનમાં આવો મજા આવે એવો નજારો હોય તો ચોમાસામાં તો ગજબ હોય.
હમ
મૂકી દઉં.
અને મિત્રો, હા, જેને શ્વાસની તકલીફ હોય એ ચડવાની કોશિશ ન કરતા, કેમ કે ઉપર ચડવાથી શ્વાસ બહુ ચડે છે.
ઓલા પગથિયાં આવશે ભાઈ હો.
એટલે પ્લીઝ જેને શ્વાસની તકલીફ હોય એ ચડવાની કોશિશ ન કરે, એ નીચેથી જ જોઈ લે.
આજે કરવા તો લઈને કે ના જવાય ને હેરાન થઈ જાવી, કઈ મજા નહીં. જવું હોય તો ચોખ્ખું અવાજ.
તો
તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ઘણા ખરા લોકો જોઈ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તેવા લોકોને ખાસ વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરી દે.
સીડી હાવ નાની નાની છે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ડુંગર ઉપર અને તમે મારી પાછળ જોઈ શકો છો. તો ચાલો, આપણે બહુ નજીક આવી ગયા છે, તો જઈએ ઉપર.
તો મિત્રો, ત્રણ હજાર પાંચસો પગથિયા છે. તમે ઓલમોસ્ટ ચડી ગયા છે. તમને બતાવે, ચાલો. માંગી તુંગીનું જે ટોપ પીક છે. મિત્રો, ચપ્પલ અહીંયા ઉતારવાનું છે. આપણે જે પાછળ તમે જોઈ રહ્યા છો પર્વત, ત્યાં લગી પહોંચી ગયા છે આપણે. હવે આની પરિક્રમા કરવાની છે. ચાલો, પરિક્રમા કરીએ આપણે.
એમના બધા ઓલા હશે આપણે ચોવીસ તીર્થકર જૈનના, મને એવું લાગે એ જ હશે ભાઈ.
હમ હમ
सभी बुद्धि दिगंबर कि किसी की मूर्ति को स्पर्श नहीं।
પથ્થરમાં કોતરેલી મૂર્તિ છે આ બધી. ગેટ મોટો છે અહીંયા, મોટો છે.
તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવો એક વિડીયો આપણે તમારી સમક્ષ રજૂ કરશું.
હમણાં આવ્યું આ મોડલ તો.
ત્યાં લગી thank you, જય માતાજી.